D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ બીઆરસી ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર પચીસ જિલ્લા પંચાયતની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો.
આંગણવાડી કાર્યકર બહેનોએ બાળકો, કિશોરી અને માતાઓને પોષણની કમીને પૂર્ણ કરવા માટે ટેક હોમ રાશનનો ઉપયોગ કરી અવનવી વાનગી બનાવવાની માહિતી પૂરી પાડી હતી. ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનોએ ટેક હોમ રાશન મિલેટ્સમાંથી તૈયાર કરેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓનું નિદર્શન કર્યું હતું. ડભોઈ તાલુકા ઘટક એક અને બે ગામની બહેનોએ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સ્વસ્થ રાખવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલે જણાવ્યું હતું કે પોષણ ઉત્સવને જનભાગીદારીથી જન આંદોલન તરફ લઈ જવાની જવાબદારી આપણી સૌની છે. રાજ્ય અને રાષ્ટ્રના લોકો પરંપરાગત ખોરાક પ્રેરિત કરવા અને પૌષ્ટિક ખોરાક બાબતે જાગૃતિ લાવવાની જરૂર છે. કાર્યક્રમમાં આંગણવાડી બહેનો દ્વારા ક્વિઝ સ્પર્ધા, આંગણવાડી કાર્યકર દ્વારા બનાવવામાં આવેલ મિલેટ અને ટીએચઆરમાંથી વાનગી સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં ભાગ લેનાર પૈકી પ્રથમ, બીજા નંબર અને ત્રીજા નંબરની બહેનોને કોઓર્ડિનેટર સ્મિતાબેન વૈષ્ણવ, સીડીપીઓ શિલ્પાબેન પટેલ તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો, મુખ્ય સેવિકા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.